આમ તો રાજ્યમાં છેલ્લા એક મહિનાથી લગભગ જ્યારથી Harsh sanghviએ નાયબ મુખ્યમંત્રી તરીકેનો પદભાર સંભાળ્યો છે ત્યારથી રાજ્યના હરેક શહેરોમાં, હરેક ગામડાઓમાં તે જઈ રહ્યા છે, લોકોને મળી રહ્યા છે, લોકોની સમસ્યાઓ સાંભળી રહ્યા છે અને તેનું નિવારણ કરી રહ્યા છે. ત્યારે ફરી એક વખત Harsh sanghviનું એક નિવેદન સામે આવે છે અને નિવેદન જ્યારે તેઓ Banaskanthaની મુલાકાતે હશે અને Banaskanthaની મુલાકાતે જેઓ તે કાકર ગામે પહોંચે છે અને કાકર ગામે તે એક નિવેદન આપે છે અને નિવેદનમાં તે ખેડૂતોને લઈને Congress પર અને કોંગ્રેસના નેતાઓ પર આકરા પ્રહારો કરે છે. અને આજે આપણે જ તેની ચર્ચા કરવી છે કે કેમ Harsh sanghviએ ખેડૂતોને લઈને Congress અને કોંગ્રેસના નેતાઓ પર આકરા પ્રહારો કર્યા છે. રાજ્યના નાયબ મુખ્યમંત્રી Harsh sanghvi એ અને અલગ અલગ શહેરોની અંદર જઈ રહ્યા છે, ત્યાં સભાઓ કરી રહ્યા છે. ત્યારે ફરી એક વખત Banaskanthaના થરાદના કાકર ખાતે તેઓ પહોંચે છે અને કાકર ખાતે કાર્યક્રમ હોય છે. એ કાર્યક્રમની અંદર Harsh sanghvi એક નિવેદન આપે છે અને નિવેદન ખેડૂતોને લઈને હોય છે, પરંતુ ખેડૂતોને લઈને Harsh sanghvi Congress અને કોંગ્રેસના નેતાઓ પર આકરા પ્રહારો પણ કરે છે. થરાના કાકર ખાતે Harsh sanghviએ આકરા પ્રહારો Congress પર કર્યા છે અને કોંગ્રેસે ખેડૂતોના લઈને કીધું છે કે ખેડૂતોના રૂપિયા બેંકમાં દલાલો પાસે જતા હતા, એટલે કે આડકતરી રીતે કોંગ્રેસના નેતાઓને Harsh sanghviએ દલાલો પણ કહ્યા છે. આવો પહેલા આપણે Harsh sanghviનો એ નિવેદન સાંભળીએ જેમાં તેમણે Banaskanthaના એ થરાના કાકર ખાતેથી Congress અને કોંગ્રેસના નેતાઓ પર ખેડૂતોને લઈને શું આકરા પ્રહારો કર્યા.
ત્યારે પૂછજો કે આઝાદીથી આપણા મોદી સાહેબ આવ્યા ત્યાર સુધી આ રૂપિયા ક્યાં ગયા હતા? પૂછવું પડે કે ના પૂછવું પડે? માત્ર મોટી મોટી વાતો કરે. દરરોજ સવારે ઉઠીને ખેડૂતોનું શું થયું, ખેડૂતોને પાણી આપનાર બી કોઈ હોય ને સરકાર, તો એ ભારતીય જનતા પાર્ટીની મોદી સરકાર છે. ખેડૂતોને અડધી રાત્રે અતિવૃષ્ટિ કઈ બી આવ્યું હોય, વરસાદ વધારે પડે તોય સાથે ઊભી રહેનાર કોઈ બીજી સરકાર નહીં, ભારતીય જનતા પાર્ટીની મોદી સરકાર, ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર. 10,000 કરોડનું પેકેજ જાહેર થયું. જે ગામોમાં વરસાદ આવ્યો, પાક બગડ્યો, એ ગામમાં તમારા સૌ સગા સંબંધીઓને પૂછજો, 8,500 કે 8,000 કરોડથી વધારેની રકમ કાલ બપોર સુધી બધા ખેડૂતોના ખાતામાં મોકલી દીધી. હજી જે બાકી છે એને 10 દિવસમાં પૂર્ણ કરવાના. 8,000 કરોડ રૂપિયાની રકમ એ માત્ર ગણતરીના દિવસોમાં પહોંચાડી લેવી.
આનાથી વિશેષ કોઈ વિષય હોય જ ના શકે. અને તમારા સૌની સાથે, સૌ સમાજની સાથે, સૌ વર્ગોની સાથે વિકાસ અને વિરાસતના કામને આગળ વધારનાર આપણી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ આખે આખા ગુજરાતના સૌ ખેડૂતો જોડે, સૌ સમાજો જોડે આગળ વધવા માટે તૈયાર છે. આપણા ભીલડિયાજીમાં હવે પૂજાનું ગાર્ડન બનશે, સુકનનું ગાર્ડન બનશે.
Harsh Sanghvi કહી રહ્યા છે કે પહેલા ખેડૂતોના રૂપિયા બેંકમાં દલાલો પાસે જતા હતા, દલાલો પોતાની દલાલી લઈને ખેડૂતોને રૂપિયા આપતા હતા. અત્યારના યુવાનોને ખબર નથી કે પહેલાના ખેડૂતો સાથે શું થતું હતું. અત્યારે ખેડૂતો સીધા બેંકમાં 6000 રૂપિયા આવે છે. પરિવારમાં જેટલા સભ્યો હોય તે બધાને 6000 અત્યારે સરકાર આપી રહી છે તેવું પણ Harsh સંઘવીએ નિવેદન આપ્યું. આઝાદીથી પીએમ મોદીના શાસનમાં ખેડૂતોને રૂપિયોય નહોતો મળતો, પરંતુ પીએમ મોદી જ્યારથી વડાપ્રધાન બન્યા છે ત્યારથી ખેડૂતોના બેંકમાં સીધા રૂપિયા આવે છે. એટલે કે ખેડૂતોને લઈને Harsh Sanghvi હવે કોંગ્રેસના નેતાઓ પર પ્રહારો કર્યા, કારણ કે પહેલાં એટલે કે જ્યારથી આઝાદી ભારતને મળી છે ત્યારથી લઈને 2014 સુધી, એટલે કે વડાપ્રધાન જ્યાં સુધી નરેન્દ્ર મોદી નહોતા ત્યાં સુધી ખેડૂતોને એક પણ રૂપિયો નહોતો મળતો અને વચ્ચેના જે દલાલો હોય છે તે બેંકમાંથી પણ ખેડૂતોના રૂપિયા ખાઈ જતા હતા. તે Harsh સંઘવીએ કોંગ્રેસના નેતાઓ પર આડકતરી રીતે પ્રહાર કરી. આમ તો કોંગ્રેસના કોઈ નેતાઓ અને કોંગ્રેસનું સીધું નામ Harsh સંઘવીએ લીધું નહોતું, પરંતુ આડકતરી રીતે તેમને દલાલો કહી દીધા હતા કે પીએમ મોદીના શાસન પહેલા એ કોંગ્રેસના નેતાઓ ખેડૂતોના રૂપિયા ખાઈ જતા હતા. અને બીજી વાત Harsh સંઘવીએ એ કરી હતી કે હવે જ્યારથી પીએમ મોદી 2014થી દેશના યશસ્વી વડાપ્રધાન બન્યા છે ત્યારથી ખેડૂતોના ખાતામાં સીધા રૂપિયા જમા થઈ રહ્યા છે. ખેડૂતોના ખાતામાં વ્યક્તિ દીઠ 6000 જેટલા રૂપિયા જમા થઈ રહ્યા છે અને તેને લઈને જ હવે ખેડૂતોને કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે ખેડૂતોના સારા માટે ખેડૂતોને સહાય પૂરતી મળી રહે, ખેડૂતોને સહકાર મળતો રહે એ માટે સરકાર હંમેશા કટિબદ્ધ હોય છે અને હંમેશા સીધા રૂપિયા ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવે છે. જેને લઈને જે પીએમ મોદીના શાસન પહેલાં જે વચેટિયાઓ દલાલ બનીને ખેડૂતોના રૂપિયા ખાઈ જતા હતા એ રૂપિયા હવે કોઈ પણ દલાલો ખાઈ નહીં શકે તેવું પણ Harsh સંઘવીએ એ નિવેદનમાં કહ્યું હતું. એટલે કે Harsh સંઘવીએ ફરી એક વખત Banaskantha ના એ થરાના કાકર ખાતેથી કોંગ્રેસના નેતાઓને આડકતરી રીતે નામ તો નથી લીધું, પરંતુ આડકતરી રીતે આડે હાથ લીધા અને આડે હાથ લીધા કહેતા કે ખેડૂતોના હામી તરીકે આ સરકાર પુરવાર થઈ છે અને સરકાર સીધા ખેડૂતોના ખાતામાં 6000 રૂપિયા આપી રહી છે. Harsh સંઘવીનું આ નિવેદન કેટલું સારું છે, કારણ કે ખેડૂતો માટે તો 6000 રૂપિયા સરકારે જાહેરાત કરી જ છે, પરંતુ તમારા ખાતામાં જો 6000 ના આવતા હોય તો તમે અમારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. અમે તમારી વાત જવાબદારી અધિકારીથી લઈને સરકાર સુધી પહોંચાડવાનો પૂરતો પ્રયત્ન કરીશું. ત્યાં સુધી જોતા રહો Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.